નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરના દરકોલી દરવાજા પાસે 212 લીંબચ ગણેશ યુવક મંડળ દ્વારા ડાયરો તેમજ સંતવાણી ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં mahisagar જિલ્લાના લોકગાયક વિજાનંદ તુરી દ્વારા લોક ડાયરો તેમજ સંતવાણી અને ગણેશજીના ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તોએ દર્શન સાથે ભજનની રમઝટનો લાભ લીધો હતો.
થઈ જાય હામ કામ તારી લોચન ફૂટી શેણુના જેવો કેડનો લંબ ઉગતો આંબો રાયનો ગોળંબો પૂનમનો ચંદ્રમાનો હોળીનો ભડકો. આવી નારીના કુખે ભગવાન ગણપતિએ જન્મ લીધો. હે? આજે પણ એવું છે હો, આજે હમણાં એવું જ ચાલે છે કે જે સુલક્ષણા નારીના કુખે જન્મ લે ને એના માટે સંતનો વાણી કહેવામાં આવે. સંત વાણીમાં ભલે ને એનું સમજી લેવાનું કે દીકરા દીકરી આનંદમાં હોય. ઘણા બધા તમે જુઓ, કચ્છમાં ક્યાં છો? કચ્છમાં જાઓ ને, કચ્છમાં કાઠિયાવાડમાં તો કંઈક આપણે ભૂલા પડી જાય ગયા હોય ક્યાંક, અને કોઈક બાઈને પૂછીએ કે બેન મારે ઓલા ગામ જાવું, ક્યાંથી જાવું? તો આપણને શું કહે? બાઈ પધારો, મારા દીકરા દીકરી તમારા આમાં ગામ મૂકવા આવે, અમારા ઘરે પાણી તો પીતા જાઓ. અને અહીંયા કોઈ ગલીમાં ભૂલો પડી ગયો હોય, એનો જન્મ થાય. નારી ખરી, નારી તું નારાયણી, નારી રતનની ખાન, નારી તું નર નીપજે, નારી જગતમાં મહાન. તમે ગણપતિને યાદ કરો છો? કરો છો? હું બહુ કરું છું, પણ જોજો બહુ ભૂલ પડી જાય. ચોર રાતે ચોરી કરવા જતો હોય, ગણપતિને પેલો યાદ કરતો હોય, પણ ભગવાન આગળ થઈ જાય હો. હે? રાતે રાતે સમર હતો વાણીલા વાણીલા, રાતે સમરે ચોર ને હવારમાં સમરે વાણીલા, અને રાત્રે સમરે તને ચોર. બહુ ભગવાન ભલું કરી દે હો. ચોર ચોરી કરવા જાય ને તમે જોજો, એનું ભલું કરી નાખે. પણ પાછા ભગવાન શું કે, તારા કાર્યમાં તો હું આવ્યો છું, તારી મદદમાં તૈયાર છું, જેટલું લૂંટાય એટલું લૂંટી લે, પણ તારા કર્મ હવારમાં પોલીસ સ્ટેશનમાં થાય. કર્મ ભાઈ ભગવાને કીધું કે તારા કાર્યમાં હું હાજર છું, પણ તે કાર્ય કરવા ગયો એમાં તારું કર્મ તું ભોગવ. હવે પોલીસના સ્ટેશનમાં જાય ને હળિયા ગણતો હોય, પછી યાદ કરે કે ભગવાન મારી સહેમત આયા, પણ મેં બહુ ભૂલ કરી નાખી. હે? તો દરેકમાં ભગવાન છે, દરેકના હૃદયમાં બેઠેલો છે. પણ સુલક્ષણા નારી કે જેના કુખે જન્મ થયો હોય કે આ પાર્વતીમાં પાર્વતી, એ રતિ કેવી હોય?